હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મારા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. નવા હોય તો ચેનલમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે બનાવવાનો છે એક ગેમ બ્લોગ છે યાર. જો આ એની તૈયારી, બધા તૈયારી કરે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. હમ એક આ છે જૈલસ, દિવ્યસ, વિવો. તો કન્ટિન્યુ થોડી બાર કે લીએ રૂક જઈએ હમ. આ બધી તૈયારી કરીને પાછો બ્લોગ ચાલુ કરીએ. જો આ એક ભાઈ करने की प्रैक्टिस. તો થોડી બાર કે લીએ રૂકો યાર ગાઈસ. જો આ બધા તૈયારી કરી લે પછી હું બ્લોગ પાછો કન્ટિન્યુ ચાલુ. અમે બધા છે મેળીએ જો. તો તબ તક કે લીએ ગુડ બાય.
એમાં કેને બાંધવાનું?
તો આપણે માણસો તૈયાર થઈ ગયા છે, તો આ
પેટમાં અહીંયા લાગે હો.
બ્લોગમાં બનાવી રહેજો. આપણે આજ મજા જ કરવાની છે, કોમેડી બ્લોગ કરવાનો છે.
આ ભાઈ
મોસમ જો કંઈક અલગ જ છે જો યાર, વાદળા છે યાર, પણ વરસાદ આવે એવું લાગતું તો નથી. તો આપણે આ વિવાભાઈ છે, વિવાભાઈને આપણે કંઈક પૂછવા માંગીએ છીએ.
મારા ભાઈને લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો.
આપણા દોસ્તારો પાકે છે તો પાકો. તો આપણે હવે જૈલા ઉપર દા આવી ગયો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જૈલાને બાંધી દઈએ. તો દિવ્યેશભાઈ, તમે જૈલાને બાંધી દો.
એ દેખાય તો કઈ દો નો ભાઈ, આનું આમ કરી દેજો ભાઈ. એને તો આપણે કીધું ને, દેખાતું નથી. આ કેટલા બધે પૂછ્યું આગે.
આ ભાઈ બાંધે છે હવે.
હાલો ભાઈ, હા, બોકા પકડાઈ ગયું. હા, વન ટુ સ્ટાર્ટ.
ઉભા રહેજો. One two start. એક મિનિટનો ટાઈમ છે ભાઈ.
ચાલી ચાલી ને બાર.
આ ભાઈને સીટિંગ કરી છે. બારો નીકળ ભાઈ, સીટિંગ છે, બારો નીકળ, બારો નીકળ. તને મજાક લેવાની છે.
ખોલ નાખો ધર્મેશ, ધર્મેશ.
હા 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 તો કન્ટિન્યુ મિનિટ પૂરી થઈ ગઈ છે.
ને
આજે તો અત્યારે વિવાભાઈને બળ પડે છે, કન્ટિન્યુ મારો છે જૈલાભાઈ એટલે.
તો આ શરૂ.
આ ગુ દેખાય.
તો આપણે ઝૈલાભાઈનો વારો પતી ગયો ને વિવાભાઈનો વારો આવે છે, તો કન્ટિન્યુ આપણે બાંધી દીધું છે. તબ તક કે લીએ થોડી વાર રૂકો.
તો કન્ટિન્યુ આપણો ટાઈમ ચાલુ થઈ ગયો છે અને ગેમ ચાલુ થઈ ગઈ છે. એડમાં ભાઈ, એડમાં. તો કન્ટિન્યુ ભાઈનો ટાઈમ પૂરો થઈ ગયો છે.
વ્યૂ બધું.
સ્ટાર્ટ. તો ટાઈમ ચાલુ થઈ ગયો છે. તો આપણે ઝૈલાભાઈને પૂછ્યું, ઝૈલાભાઈ કેવું લાગ્યું છે?
બહુ નહીં લાગે મને. કઈ લાગ્યું કે આને વધારે લાગ્યું.
કોને લાગ્યું ભાઈ તને? વિવાભાઈ કેવું લાગ્યું છે?
મને કઈ લાગ્યું નથી, ઓલી કે લાગ્યું હતું.
હા, એવું લાગ્યું હતું. કોને કોને કહેતા લાગ્યું હતું? કોણે તને એટલો બધો માર્યો? તો ઝૈલાએ.
આ ભાઈને જો બળ પડ્યું.
દેભાઈ કેવું લાગ્યું છે?
આપણે તો કઈ એડી જ નથી હો ભાઈ.
એટલે મારા જ બહુ બધાને હાર્યો હતો.
હા હા, મને
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અહીંયા બ્લોગ બ્લોગ હું કોમેડી વિડીયો એન્ડ કરીએ છીએ. તો નવા ચેનલમાં હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણા મિત્રો વિડીયો બનાવ્યો છે. તમારા બ્લોગમાં શું કહેવા માંગો?
હું એટલું કહેવા માંગુ છું કે લાઈક और સબસ્ક્રાઇબ कर देना, उस भैया को સપોર્ટ કરતા रहना.